ઝાડ બાળ વાઈ નાખ્યો, હવે કમ્પ્લીટ થઈ જશે. હા, આયરું એવું લાગે, આયરું કોઈક ફળ આવશે મને એવું લાગે. પાણી એ ખાસું થઈ ગયું. બેસવા દઈ ગયા બોખડા પર. અમે કંટાળ્યો રખડી રખડી. હાય, એટલે બેસી રહ્યો છે. કાં તો મોઘો હાથમાં આવ્યો તો સારું હતું.
હા, મુખવારી સોયલો હગો થાતો નથી સોયલો. સાહના દૂધના ગણું નહીં તો પેહની ત્રણ ભેહો લાવ્યો એટલો ખર્ચો થઈ ગયો. આજ તો ગમે તે થાય પાતાળમાંથી ભેહ લાવવી છે ભેહ. ગોમની લુખવાડ બેઠી છે, ખબર હશે ભેહની, કારણ કે એને ગોમની લુખવાડની આખી પંચાયત ગોમની ખબર હોય. પૂછું તો ખરા વારું કેતો વારું હું આ પોચ પછી હાલવા પડી તો પણ ભેહ લાવો એને જ ટેકો લેવો પડશે. જવા દો જો શું કે છે વારું. એ ભાઈ, કેમ આમ ઊંઘો છો?
અલ્યા હાય, ઊંઘ ચડતી ના ના, ઉજાગરા નહીં.
ઉજાગરા કરીને થાચી રહ્યા છો શું? શ્વાસ તો ચાલે છે હો. હા.
હું તો હેડ. બોલો.
એ કોમ હતું લ્યા?
હા.
કે
હવે કહી દે, એમાં તો હું આપણો તો જે તમે કોઈ એનું કોમ ઓહો.
શું કે એ બોલ. કરે. આ તો શું ગોમે બેઠો ને ગોમના ગોદરે એટલે પૂછવું પડે, કારણ કે ગોમના ગુદરે લુખવાડી બધી ખબર હોય.
ઓહો. તે બેહું જ કી.
લુખવાડ તું નહીં, પણ લુખવાડ તું નહીં ભાઈ.
દોડ બોલજે પાહો અત્યારે.
આ તો શું
મારું મગજ જેલું હોય ખોટું હમણાં ઉપડી જાય લે હાથ હમણાં હાલ હમણાં.
અરે નહીં ઉપાડો ભાઈ, મારે તારું કોમ છે.
ઉપડી જાય હમણાં હાથું કહું લે. તું કે જલ્દી.
આમ શું કહેતો તો? હા, મારે છે ને એક ભેંસ લેવાની હતી.
ઓહો.
ઓમ હોય તો કહેજો પાછા, ગપ્પુ ના મારતા.
ના ના, કે તો સ.
દોવા દેતી.
હા, દોવા દેતી જ કી. ચલ, નક્કી નક્કી.
નક્કી છે? હારી છે ને?
હારી હારી એટલે એક નંબર ભેંસ છે. તમારે જોવું નહીં પડે. હોજ પડે ખાલી શાક થોડું, શાક નો રોટલો ખાલી માપનું આલવું પડશે.
અલ્યા ડોબા, શાકની રોટલો ભેહન ના ખાવાનો હોય.
એ તો એ ભેંસ એવી અલગથી છે આખી. તે ફોન લગાવ, તમારે વાત કરવી હોય તો, જોતી હોય તો.
પણ તું શાકની રોટલો ખાના ભેં લાવી ચોથી એવી છે નહીં જોતી મારે.
હારું તો ચાર વાળી ગોતું હેડો. પણ
કોણ ખાય, ચાર ખાય, પોણી પીવે ને હવે દૂધ આલે એવી જોવે છે.
આ મને શું મળશે? હલાવડાવું તો ખરી.
એમ કે ને પોતાને લાલચ છે પોત પૈસાની. અને સીધું સીધું બોલ કે મારે કોક આલો તો હું રમૂચો ના પાડી આલું છું.
તાણી તો એ હોય જ કે બધું એ હોય છે ને. કેટલું?
હ
હા, એક બે લેવાનું કે બે?
વતાય પેલી એનું રોદણા રડે, તું શું ભેહમો દાદર મારી આલી મન?
તે લઈ આલું, હું કહું કરવું.
તે શું બોમણ બોલાવાનું? હેટ કર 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 જલ્દી હેટ.
અને ભેંચી ચાર પગ વાળી કે?
ચાર પગ, પૂંછડું, બે નાક, કોણ, શેગડા બધું જોવે.
ત્રણ પગ. અને ત્રણ પગ વાળી એ છે આપણા જોડે પાસે. જુઓ, એને એક પગ ખાલી લંગી હેડ હ, એટલે એને ત્રણ પગ શીખાય. વળ મેઘજો ચાલે બધું, હું ફોન લગાવું.
એટલે આ મૂર્ખાન કોક સમજાવ, ત્રણ પગ વાળી છે ભે હોય.
હલો.
હા.
મૂર્તિભાઈ બોલ્યા?
હા, પોતે.
દલાલ?
ઓવો ઓવો.
હો તો આપડે ભે લેવાની હ.
ચીવી જોવા હા?
વળી ચીવી, વળી ભે ચીવી આવે.
એટલે દોવા દેતી લેવી હે, ચીવી લેવી છે એમ.
લાય લાય માર જોડે ફોન લાય. હેલો.
ઓ.
લે ભે લેવી હતી.
તે લઈ આલ દઈએ, એમ જ છું.
તે ઓના જેવી ના કરે બસ, શાકની રોટલો ખાના નહીં, દૂધ આલનાર જુએ મારે.
દૂધે હાલશે યા બધું હાલશે.
ઓવે.
શું જોવા શકો તમારે?
પાડો જોવે છે, ભે નહીં જોતી. ભે શું જુએ શું જુએ, આખો દાડો ભેનું જ કહું છું.
તમને પોયલો કરશે ટાઈમે.
અને હું ચાર ખાય?
તમારા ગામમાં આવીને આવા બધા ભર્યા છે તારા જીવન જેવા.
ના ના, કમ્પ્લીટ થઈ ગયું. અને હું ચાર ખાય કે હોદના હોદના શાકનો રોટલો બસ.
તું ભે વતાય ને ચારની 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 કર્યા વગર
અરે તું એ ફોન કર, તું વાત કર.
હલો.
તું ચો ચો જવાનું પૂછ હવે.
હા,
હવે કોને જોવે છે?
એટલે આ એક આવ્યું હોય એને જોવો અમારે.
તે હવે આવતારો બતાવી દઉં ત્યાં તો.
લે બતાવું, લે બતાવું તને, જઈને જોતા આવીએ બે જણા.
તે જોવાની છે, હેડ તું હેડ.
તો એમ એમ તો જાય ખબર હે જગ્યા?
એટલે તું કે કી
પકડાવો આપણો હોય પેલી ગાડી પડી 408 રોડ પર,
ઓવો ઓવો
પેલું ઊંધી ટેકરી વાળું ખેતર રહ્યું, એના નેચાએ ખાડો રહ્યો.
ઓવો ઓવો, ખાડામાં પાણી નહીં
એટલે ભાઈ નહીં તો પાણીનો પડેલો કે ખાડો પાણી વાળો નહીં તો બધા થઈ હેડી છે. ખાલી નોમ છે.
એવું નોમ હોય એવું.
તું એ યાર ચાલુ ગાડીમાં ચડી જોઈ ઓય કમ ઊભો હું.
હારું તો ઈકણ આવું ને. હારું, ના ના ઉભો થઈ જાય.
ઊભો કરો.
કારણ કે પગવાડી લેવાની હે ને.
આ ઓના આ દલાલી લેતી લેતી મને પોફલ આવી ગયા.
હેડ.
હાય રો તોથી શિખર આવ્યો છે.
એમના મજૂરી, એમના દલાલી લેવી છે મફત, ધોયા મૂળા જેવી.
દલાલી તો હું લીધા વગર કદી એ મેલ્યો નહીં.
હેડ તને આલુ તું હેડ.
ગમે થાય દલાલી લીધા વગર નહીં મેકવાનો આજ.
હેડ તને દલાલી આલુ હેડ.
જો કહેવાનો ચટલો ઠાઠ છે વાલીને તાઈ તો બાઈક પેહોન એટલે પટી ગયા શું લે આખો. ઓય એટલે ઊભા તો કે યાર
એટલે મૂર્તિભાઈ આવરા.
મને તો પટી ગયા શું?
ના ના, એમ તો શેના પટી ગયો.
કોઈ ચટલો ઠાઠ છે પેહોન, ગાડીઓન, બાઈકોન.
ઘણો એ ઠાઠ આપડે તો યાર.
હું કહું તમે વાત કરી ખબર મારે ઘેર વેચવાની છે.
હા, ઉવા ઉવા વાત કરી ને.
એક ગળાક લાવ્યો હું.
ઘરાક લાયા એવું કે હારી આપણે હારી વેચવાની હો.
ઓવા ઓવા. પેલું નહીં ડોમરું, ડોમરું આપણા ગામમાં પેલું
હા, તો દમદૂસ.
ઉવે પેલું આ ગામમાં નહીં ઉતા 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 બધા કરતા.
ઉવા ઉવા.
એને ફોન કર્યો તો ભાઈ ચો ગળાક લઈને આવે.
એટલે આ તારી હારો હોય સારું હો.
ભેંસી હાલવાની છે.
આ ઊભી ગઈ યાર.
એટલે વાંધો તો ચાકર બેકમ તો કઈ કોણ જ નહીં.
અલ્યા બધું ઓકે છે, તમને ખબર નહીં.
દૂધ કેટલું હાલે?
દૂધ આમ તો 15 હાલતી અને 12 હાલ.
હા.
હવે
એટલે આ ખરો બફોરો સાચું બોલો યાર.
જૂઠું લાગ્યું?
જુઠ્ઠું લાગે છે. હું એ ભેવાની દલાલી કરું કોઈ.
100 લીટર હાલે, કોઈ કહેતા નહીં, તમને જ કઉ છું.
સોય નહીં હાલ કે હું નહીં માનતો.
ના 100 તો સહી યાર, પછી તમે ખોણ સારું મેળવું પડે યાર.
ખાલી તમારે કઈ ગળા
ગળાના
પૂરા ગળું વાઢી નાખો હલે.
એટલે સાચું કહું યાર.
મને કેટલા હાલશે કોનો? મારે તો દૂધ શું લેવા દેવા કે દૂધ દૂધ.
હું આમ તો તમને હાલતો 100 રૂપિયા, એટલે સહી 50 હાલ્યો.
કશે સહી થાય 80 કરાવી દેજો કે.
એટલે 80 નહીં 70 રાખો હેડો.
હવે 70 ખોમી વાળી એવું છે એ મને ખબર પડી ગઈ.
80 80 આખો દાડો ભાઈ ખોમી વાળી જ છે એટલે કહું.
હા, ઓય એ તો પણ વાત કહું, પેલો ગળા ગઈ ઓટ નાખતો હતો, મને તો ફોનમાં વાત કરતો હતો ને તે લે શું બોલે કે શાક ના એટલે એવું બધું ના ખાય કે કડું આવે.
હા ખોમી વાળી. હા અલા શાક ના ખાઈ લા ગોવાડા, એ ગોડો નશો, એને કશું ખબર ના પડે ખાવાની.
એ ગોડો નતો. હવે પેલા ઉતારને શું ખબર પડે? એને તો પ્યાહો રાખેલી.
એને કદી નહીં રાખ્યું.
ખાલી બોલવા પાછા ના પડતા હો.
ના પડું કદી.
ઓ આ બાજુ તા
ઓહો, આ પડી તો ગાડી. તું નતો કહેતો ગાડી?
ગાડી નહીં લેવાની.
ગાડી નહીં પણ આ પડી હોય કણ વાતમાં.
એટલે આ ગાડીનો દલાલ છે કે પહેવાનો દલાલ છે એ ખબર પડતી નહીં.
અરે આ મૂર્ખો હલ્યા.
એટલે આ ડોમરો આવા ગરાક લઈને.
ગોમની ઉતાર વળી
હા ગમની ઉતારશે ને.
ઉતાર શકતા આ બાજુ તો આપણા માટે સારું લઈને આવવા શકી.
હા પનોતી ભાઈ હો. આવું આપણે સારું બોલશો ને. આયો આયો આયો,
હા હા,
આવો.
આવો
કોણ બે વેચવાની?
ઓવા
આવો.
બરાબર.
બેહો બેહજો.
હા તો મેલો ચાલી લઈ જાઓ. વાત ખેંચીને તો શું
એટલે આ તો ગોડ
હેડો બેહવું નહીં અમારે ભાઈ. કોણ છે હવે ભેહનું માલિક કોણ છે?
કેતા નહીં હો, કેતા નહીં. અરે હું કર્યું હો, કેતા નહીં.
હો.
આયરા આયરા તમ કે પેલા તો દલાલી અમે હાલ ફોન વાત કરી હતી હીરા હે પેલા હીરા કે ઓ
હાલ મને હારે વાત કરતા હતા.
એ ભેહનું માલિક કોણ છે ભાઈ?
કોણ હશે કો?
કોણ હશે?
હાથી જેવા લાગી છે જેવા બેઠા. ભેહનું માલિકે બોલતા નહીં, મૂર્ખા છે શું?
કઈ બે વેચવાની?
હું શું માલિક યાર કોકી,
ભલા મોણા બોલો કન હું તમે આમ બુંગા તાચી આમ તાચી આમ મને જોવાનો છે?
પણ તમને નહીં દેખાતું? આ તો તમારા અંગત આયા અરે દલાલ કીધું તો હું પહેલો માલિક નહીં દેખાતો.
અરે તમે કહેજો ના, પેલી બે બતાવજો એટલે.
આ રહી
આઈ ગયું.
હા
હારી છે
હા
ઓ
જોઈ લો તમે બે આઈ.
હવે હવે
ઓ અલ્યા બે તો હારી હે.
એટલે હોનાની ઉભા થઈ ખાલી તમે
ઉભા થઈ તમે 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 જોજો ખાલી, તમે જોઈને મન કહો.
યા બલજીભાઈ વાત કહું,
એ તો ભાઈ
હા
વાત કહું યાર. હમણાં આવો કી
મંત્રી નાખવાનો છે
મન તમને યાર એવું હશે તો 50 રૂપિયા વધારે હાલશે.
એવું. અલ્યા હું દોડો કરાવી દઉં છું
હા
ઓ
ખાલી.
હા પચાલશું
હા 50 રોકડા લયો હો
વાલજીભાઈ બા મારા મશીનની
રોકા તાત્કાલિક આલ દઉં.
તો બરાબર.
વાલજીભાઈ મારા મશીનની કમાવા પાસે.
હા ના તમારે મથી નહીં કાપવા દઉં.
ઓ કારણ મારે તો સહી ની હશી.
સહી નથી તમારા તો મળી જાય તમને.
શું રહ્યું કો?
ત્યાં તો હારી હ.
હા, હારી છે, શેગડું તો છે નહીં.
ચકુ આજો ને.
આ ફેંસી હે યાર.
આજો ને.
તે મોટે આ ચેકડું મોટા કોઈ લેવા દેવા ના આવો આમાં.
ઓ મોગણે ઊભી શોભી તો જોવા ને.
પણ આ શું હોય ખબર હે?
હા,
આ પ્યાહો પ્યાહો લડી ને તો ઓકળી હોય ને તો વેચાઈ જાય. તમે સમજ્યા વાત ના?
તમે સીધી વાત કરો, ભેહો લડી એટલે શેગડું નીકળી ગયું છે.
ના ના, એવું નહીં થયું.
હા હા હા
મારે એવું છે, તમે શું વાત કરું, પેલી પહેલા એક આટલી ઊંચી કરેલી ને
હોવે.
હા, સાચું બોલે સારો.
એમાં ચાકુ પડી ગયું હતું.
હા
અને તો ડખો થઈ ગયો ને,
બે લડકણી છે.
ડખો થઈ ગયો ને, અને તો તમે 5.5 જીતી જ આવશે.
હા,
હા,
બે તો હારી હ.
તે મારે લડવા નહીં લઈ જવાની ભાઈ, દોવા લઈ જવાની છે.
દોવા તો દૂધ કેટલું કાઢતી છે?
કેટલી કાઢતી છે?
બધી તો 5, 6, આ તો 8 કાંઠે તમે ખવડાવો છો, પણ હાલ તો એટલું બધું નહીં કાઢતી.
બે ટેમ નું 8 ને.
એક
તમે બે દોઈ છે?
અને
હું દોય નહીં યાર,
તમે દલાલ છો?
ઓવા
તેમ દલાલ કદી સાચું બોલે?
એટલે ઓન પૂછી લો યાર.
મારી બી યાર.
હું તો તમારા અંકત આવ્યો ને, બે હારી હ.
ગૌરવભાઈ તમે કોણ યાર વાંક કહો
બે હારી છે. આ નહીં પણ દેખાતી, તારી વસ્તુ નહીં દેખાતી.
હાલ તો પાછું એટલું બધું નહીં કાઢતી હો.
હા,
પેલા એ મને ઉપર વાત કહું, પેલા 50 રૂપિયા કીધા એ પણ તું 51 આલી તો તારું વાળું થઈ ગયું. ફટ ફટ અમને જો હાલ હું તરત મૂળ લાવી દઉં.
જો મને ખબર છે કે બેહમાં ખોમી છે, પણ તમારે લાલચ છે ને પૈસાની.
હા હા, ના ના, એને ખોમ.
ઓબળો મારી વાત ઓબળો, તમે 60 રૂપિયા આલી દેજો, પણ સાચું બોલો, ભેંસ શું છે તમે જોણો હોય એના રહેવાસી છો તો.
હા, ખોમી નહીં, સસ્તામાં કરી આલું હેડો. 60 રૂપિયા લાવ્યો પણ સસ્તામાં કરી આલું બસ.
સસ્તામ નહીં. હા હા, સસ્તામ એટલે હાવ સસ્તામ.
સારું, હા, સસ્તામાં.
હો
હા હા, તમારે જોવું નહીં પડે, એટલામાં તો પાડી ના આવે, એટલું સસ્તું કરી આલું.
બે વન વે બે યાર.
અને હું કહું તમે વાત કહું આવજો.
હા,
60 રૂપિયા કીધા છે.
પેલા ને
ઓહો, તેવો
આ ગળાની શોખન 61 રૂપિયા મારું વાળું છે.
ફાઇનલ.
અલ્યા ગળાના ગાળા એટલે પટી ગયું યાર.
અલ્યા કદી એવું હાલ હમણે હલાઈ દઉં હેડો.
હા, 61 ચાલુ. હા હા, મોડલ 2012.
અને હું કહું, અને ત્યાંનું મોડલ 12
હા, 2012 મોડલ છે.
મોડલ તો સારું,
અને આની કન્ડિશન બંડિશન સરસ થઈ જાય તો.
કન્ડિશન દેખાય ને. આ રે એ આના કન્ડિશન જ છે ને.
હા
આ તો 100 હોય યાર, 100 મેં કાંઈ લો.
હા, શું ને તા અને 2012 છે.
હા, હું શું કહું બા, પેલા 61 કીધા મારું વાળું રહેજો પા.
અલ્યા ના કેવું પડે, હમણે હાલ હમણે હલાઈ દઉં ડોબું ફટ લઈને બંધીને હેઠ તો હમણે ના કેવું પડે.
હા,
અને પહેલા તને મોડલ લાવવા માટે લે ગાડીઓ ના આવતા હતા.
શી કરીને પૂછ્યું એટલે મારે મોડલ કેવું પડે.
ચાલ એટલે ગોડો હેડ એ ગોમનો ઉતાર જ છે.
ગોડો લાગે.
હા
હવે અર્જુનભાઈ બાઈક પર બેહો.
જો બે તો ઓબળો મારી વાત,
બેહો બેહો.
હા
બે તો એ તો નહીં બેહતી,
હા,
હા,
પણ આ વળી દૂધરાન વખો છે ને તમે આવતા હોય તો લઈ રહીએ.
એટલે હાલવાની જ છે ને, અમે તો નપાઈ નહીં હાલવી.
બોલો કિંમત બોલો, શું લેવાની છે?
કિંમત મૂર્તિભાઈ તમે મેલજો, આપણે તમે વાત કરી હતી ને.
બેસી બેસી
હા,
80?
હવ
ઓહો,
80.
એટલે માણસ તો 80 કીધા કે ઓહો, તો હા ઓછા પડ્યા શું લે?
શીખે રે.
તોડાવશે નહીં લાગે એવું મને.
80 80 લઈ લો.
80 ઓવર તો પાછા 800 પૂરા આલવા પડશે. 80 આલો તો
800 નહીં યાર, 780 ની વાત થઈ હતી.
700 આલવા પડશે.
હા, 820 વધારે દીધા. હારો કેવું બોલો છો?
બરાબર હે, તમને ગમો છો કિંમતમાં?
80 નીચી છે.
80 મેચી છે.
80 તો વળી લઈ જઈએ આપણે, લીટર દૂધ ના ડાલવા નહીં.
હા, હું તમને કહેતો એક નંબર કિંમત હશે કરેલી શક નહીં 80 તાણ પછી ના કેવું પડે.
80 જ હોય યાર, કમ્પ્લીટ બે પ્રમાણે 80 જ હોય, વધારે ના હોય.
હેડો તાન, બોનું તો ચાલશે નહીં, હું હમણાં આ લાઈન ભરી દઉં.
હાલ નહીં લઈ જતા.
વળી આલી જ દો કે વળી આલી જ દો વળી.
હા, 80 રૂપિયા હો, થઈ ગયું ફાઈનલ આપણે.
હા, 80 80 80 રૂપિયા.
એ મૂર્ખા,
એટલે તમે આ તો જ લાયા હો લ્યા.
ચાલ
80 રૂપિયા કેસ આપી, 80 રૂપિયા ની એટલે
અને હાવ એકલા 80
એકલા
એકલા 80
એટલે તાકી હું તો લે શીખર આવ્યું લ્યા.
એટલે ભાવ કાઢ્યું હો.
ઓને શું કરવાનું મારે કે 80 રૂપિયા એટલે કોઈ હાલે
તારો ભાઈ 80 તો ક્યાં ના મળે. પેલું બચ્ચું 80 કેમ ના આવે?
80,000 કેવા તમારે એમ ને?
હા,
તાર
એ ઢેડ 80,000 રૂપિયા હોતા હશે પહેના વળી.
તાણે
કાઢિયા 80 કેમ ના હાલ કોઈ?
ના નહીં નહીં લેવી, 80,000 માં ના લેવાય પેલે.
નહીં લે હવે. આ તો એ આયા નહીં થઈ ગયા તારા.
કશો વાંધો નહીં, આ 500 રૂપિયા આલો, 10-15 હજાર રૂપિયા તોડાઈ દઉં.
પણ 80 તું 10-15 થોડા હાઈટમાં પડે, ના લેવાય હાઈટમાં મને.
એટલે ત્યાં જબરી ભેંસ
જો વપર, તને 1000 રૂપિયા આલ્યું, 25,000 રૂપિયા નક્કી કરી દે.
તારા 25,000માં એટલે બકરી ના આવે એટલે 25,000 યાર.
2,000 રૂપિયા તને આલું. આવે લે પહેમો કોઈ નહીં, તું કે તાર ભાઈબંધ નહીં.
પચાસ સોદો કરાવી દઉં એટલે માર કેવું મને 2,000 ચાલે 50 યાર.
ના ના, પચામ રવાનું. 2,000 રૂપિયા આલું, 25-30 હજાર માં છે આપણે રાખી દે.
એટલે કહું 50 લે હશે એટલે કહું
અરે નહીં, તને બરોબર. તારે શું છે, તને હાલશે 2,000?
2,000 નહીં તું મને હજાર હાલ. મારી પૈસા હું પૈસા નાશે આવતો જ નહીં તોય
હેડ 2,500 આલું.
હું પૈસા નાશે રાખતો નહીં, કહું 50 કરાવી દઉં.
ના, પચામ તો ના ચાલે,
એટલે બે વાર આવશે તો 2 લાખની થશે.
ના ચાલે,
એટલે સાચું કહું તાન
એટલે આ પતામ લઈ લો ને હેડો સોના મોના બરાબર છે.
ના મને નહીં લે.
અલ્યા
અલા રવાજો મુરજીભાઈ, રવાજો ના આવે રવાજો.
એટલે હું કહું ખબર હે,
હા
50 માલ દઈએ.
પચાસ
હવે 50 આવે તો 45 લેવું તો યાર તમારે તો માથે પડેલું નહીં.
આમ તો એવી જ છે, 50 50 કઈ જોડો હાલ જેવી છે આપણાનો.
45 મેળ આવી જશે.
હા ચાલો 45 જાજો.
હું કહું છેલ્લે 45 કી
હા ના ના, 25-30 હજાર ની ભેંસ એને.
જા ઓય થઈ આ તો અહીંથી થઈને જતો જા
સારું તો તમે તારો
એ ગુણે નહીં આવતા રંગા એ રસ્તો પડે એ થઈને જતો રહેતા
નહીં આવતો.
જા કદી લાયો જા તો બકરી
હેડ.
આવતારો આવતારો
મળી જશે 25,000માં.
સારું
જો અલ્યા અલ્યા
આવતારો હોય, આવતારો હોય, આવતારો. અલા તમે ચોથી લઈને આવી યાર મુરજીભાઈ.
એટલે આ તો હું કે ખબર
અલ્યા
હા
કે 25,000 25,000 બકરી ના મળે તારે.
25,000 તાર બહાર ના આવે.
એ નહીં, અને હું કહેતો પેલો ફોનમાં આવી એવું રીતનું બોલતું, મારા જોડે આવીને બેઠો, મને ખબર પડી કે આ ખોટું ભેંસ બે લે ને આ માથું ચડાવશે મને.
અહીં 80 રૂપિયા, એક લીટરના પૈસા છે 80.
અરે પણ તું તો જ લઈને આવ્યો તો તાણી.
અલ્યા શીખે આવી હતી લે.
ના ના, હું જઉં હવે.
બેહો કે.
બીજો ગ્રાહક લાવું.
બીજો ગ્રાહક લાવો.
અમે બે જણા થઈને હવે લાવો હો, હારો લાવો.
હારો લાવજો પા, ભેંસ અસલ છે.
હા.
હવે વાત કરી ને, ક્યાં વધારે 61 કર્યા કે ના કર્યા? હા?
એ કોઈ એવું હશે ને 70 કરી દેશે.
તો મને ખબર પડી ગઈ વધારે હતા એટલે.
તારા કર્યા કે નહીં?
કર્યા પછી મેન ના આવ્યો.
મેન ના આવ્યો.
તો એક વાત કહું?
હા.
સોરી, તારે એના તો હું મારી ના આવ્યો હતો.
એવું?
ઓવે, એટલે
હા, તો એ બે સાઈડ લોપ રાખો છો પાછા. ઓવે.
એ તો હરખાઈ આવી ગયો તો જબ્બર તીર વાગે.
ઓવે.
મને 2500 આલું.
હા.
ઈ 25-30 હજારમાં આલું, 25-30 હજારમાં ના આવે.
ઓવે, ઓવે.
હારું હેડો તાણી હો.
એ હા.
500 પાટણ મોઢેરના ઓગણે 64 શક્તિમાં.